મારી ગયો, મને મારી ગયો, માતા. અરે તારી માને આ લંડ ચાલે.
તારી બેન ને
મયા ભાઈ, બે ભાઈ, આમ ન હોય, બે ભાઈ. હું
અમારી માં હું કામ ઠોકો, અમને હું કામ કયો? બે કાંઈ મેં મેકલ્યો.
બોલાય કંટ્રોલ રૂમ ની ગાડી બોલાય, કંટ્રોલ રૂમ ની ગાડી બોલાય.
હા પણ જા, લઈને જા, તારી બાઈને લઈને જા, મારીને વી આવો અંદર. હવે ધ્યાનમાં રહેજો, આ હાથ ઉપાડ્યો ને તો મયાના ઘરના ને બધા છે ને બધા આવી જા, તોડવા ગયો એને. હા તોડ તોડ, તોડવા ગયો ને તાળું તોડવા ગયો. મયાની બાઈન છે ને ફરીને આવી ને આમ નથી હાલતી ની ફરીને હાલ તોડવા ગયો.
કોણ ખબર પડે કે આમ તો આયો ઓલા ધમભાઈ, અલા ધમભાઈને મોકલો તો આગળ.
હજી ઉતાર ઉતાર વિડીયો ઉતાર, તારા જેટલા ઉતારો હોય ઉતાર.
હલો.
હાલો.
હા બોલો ને ભાઈ.
તમે ને ઓલા ધનજી ખાલી આવી જાઓ ને, સહી કરી જાઓ અત્યારે.
પણ કઈ રીતે સાઈન કરવાની છે મને કઈ સમજાવો તો મને ખબર. મારા ઘરે ચોરી થાય એ કાંઈ નથી થયું મોટ ભાઈ, આ તોડફાડ કરી એ કાંઈ નથી થયું.
આ પછી બધું તો તમારું તો લખ્યું તો છે અને ઓલા સામે વાળાને હાજર કર્યા.
પણ લખ્યું તો કાંઈ થયું તો નથી. મારું તોડફાડ કરી હું કર્યું મોટ ભાઈ? ખુલ્લે આમ રખડે કાંઈ નથી કર્યું. મહિના દીધા હું ઘરે મૂકીને વહી ગઈ તો એ તાળા ખોલ્યા. હું કર્યું મારી માટે? હવે મારી રીતે હું લડું છું, મને લડી લેવા જાવ મોટ ભાઈ.
પણ તમે જે એ લખાવ્યું એનો ગુનો તો દાખલ કર્યો સામે વાળા માથે.
એમ નથી, એને ઘર મેળે માથાકૂટ કરીને માથા ફાડ્યા એટલે મારી ઉપર ઇલ્ઝામ તમે લગાડી દીધો, ડાયરેક્ટ મારી ઉપર કેસ કરી દીધો. તમને મેં આખો વિડીયો બતાવ્યો તે તમે એમ કીધું કે 181 વાળાએ ફોન કર્યો કે તમે જાઓ તો તમે કીધું કે એના જમાદાર નથી.
પણ તમારી માથે કાંઈ ન લખાવેલું, માથા ફાડ્યા ને એવું કાંઈ તમારું ન એમાં.
હા.
તમારે ખાલી જે અહીંયા બોલાચાલી હતી ને એ માટે ખાલી સહી કરવાની છે અહીંયા.
હા
હાલો.
હા બોલો.
હાલો.
હા બોલો.
એટલે તમે
હલો.
હાલો.
હલો.
હાલો.
હા હેમરાજભાઈ, હવે હું કહું છું તમે સાહેબને લઈને આવો, મારે ઘેરે રહેવા જવું છે, બરોબર?
હા, એમાં સાહેબ ને શું લઈને?
તમે હજી એનું શૂટિંગ કે સાહેબે મને બધું કીધું, તમે કાંઈ આપ્યું નથી. અને તમે અત્યારે આવો, કાંઈ હું છે ને બહાર રાખીને મારે કાંઈ નું પોહાણ ન થાય, મારે અપડાઉન આઘું પડે છે.
અરે અરે પણ તમે ભૈયા જાઓ, તમારું ઘર જ છે એમાં કઈ બાઈ સાહેબ ને શું કામ?
ઘરે એમ નથી, તમે એને શૂટિંગ સાહેબે મને કીધું મને કાંઈ નથી આપ્યું, બરોબર? નકર આ શૂટિંગ લઈને હું કાલ છે ને ઓલા બેડિયા વાળાને બોલાવી છે કરતા તમે આવીને આટો મારીને શૂટિંગ આપી દો બધું તમારું,
એ હા લ્યો, હું સાહેબ ને કહી.
બરોબર? તો મારે વેડિયા વાળાને બોલાવે ને, નકર હું વેડિયા વાળાને બોલાવીશ પછી.
એ હા.
હલો.
હાલો.
હા મેરામભાઈ બોલો છો મીડિયાવાળા?
હા બોલો ને બેન.
હવે મારે થોડીક છે ને સાસરિયાની તકલીફ છે.
કોણ બોલો બેન તમે?
હું વાલરથી બોલું, ઉષાબેન પ્રેમજીભાઈ.
કે સમાજમાંથી બેન?
હા, અને મારે સોશિયલ મીડિયામાં દેવાનું છે. મને આ લોકોની હેરાનગતિ વધારે છે મારા સાસરિયાવાળાની.
કયા સમાજમાંથી બોલો બેન?
હું દલિત સમાજમાંથી બોલું છું.
હા બોલો બોલો.
અને એક બાજુ મારા સાસરિયાવાળાની ભીડ છે, ખોટી ફરિયાદો કરે છે અને ખોટી રીતે મને હેરાન કરે છે, બરોબર.
હમ હમ
અને મારા મકાન તોડફાડ કરી બધું, મારા ઘરે નકલી ચાવી બનાવી અને ઈ તોડફાડ કર્યું.
હમ
હું મારા મમ્મીના ઘરે 20 દિવસ જાતી રહી હતી તો પાછળથી ચોરી કરી અને ઈ તોડફાડ કરી, બરોબર.
હમ હમ
મારા બંને દીકરાઓ છે, એક 17 વર્ષનો છે અને એક અમદાવાદ ભણે છે, તો એમની માથે ખોટા કેસ કરે છે અને ખોટી ફરિયાદો લખાવે છે મારકૂટ કરીને.
હમ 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 હમ.
તો આની માટે શું કરવું મોટભાઈ? એ મને
પોલીસ ફરિયાદ ક્યાંય આપી હતી?
હા, પોલીસ ફરિયાદ આપી અને કલેક્ટરમાં આપી છે, પણ હવે આનું શું થાય છે એ મને ખબર નથી.
હમ હમ
આ લોકો ક્યારે મને મારી નાખે કે ક્યારે શું કરે એની કોઈ મને માહિતી નથી, બરોબર. આ લોકોનું દબાણ વધારે છે મને.
હમ. એનું નામ કે શું છે?
એનું નામ ગોવિંદભાઈ પાલજીભાઈ, મહેશભાઈ પાલજીભાઈ, મધુબેન ગોવિંદભાઈ,
હમ હમ હમ
વિમળાબેન મહેશભાઈ.
હમ
અને મને અગાઉ જે મારકૂટ કરી છે એમાંથી મારા દેરાણી છે જે એ મધુબેન ગોવિંદભાઈ અને એમના દીકરી જે છે એ જયાબેન ગોવિંદભાઈ રાઠોડ.
હમ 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 હમ
અને આ લોકોનો અવારનવાર ત્રાસ મારી માથે વધતો જાય છે. મારા ઘર બાર તોડી નાખે છે, રહેવા દેતા નથી મને. ન્યાય હું આખો દિવસ મજૂરી કામ કરું, સાંજે ઘરે જાઉં તો સાંજે ધમાલ કરે છે, બરોબર.
હમ
કે ક્યાંય હું બહાર નીકળી શકતી નથી.
હમ
પછી દવાખાને જાઉં તોય અવારનવાર મારી ઉપર ઊંધા આક્ષેપો કરે છે અને ખોટા વિડિયા અને ખોટા રેકોર્ડિંગ કરી અને ખોટી રીતે મને બદનામ કરે છે.
હમ. પોલીસ વાળાને તો ફરિયાદ આપી હતી, શું એનું રિઝલ્ટ શું આવ્યું?
રિઝલ્ટમાં તો એ કે તમારી સામસામી મારામારી છે, એ કે તમે જામીન ભરો. એમ મારો દીકરો 17 વર્ષનો છે, બરોબર. તો એ કે તમે એને 24 કલાક રાખવો પડશે. મેં એને કીધું કે તમને હું દાખલો આપું
હમ.
તો કે એ નહીં, તમારે ભરવું જ પડશે, બરોબર. મારો દીકરો બીમાર રહે છે, એની દવા ચાલુ છે,
શું ભરવું પડશે?
તમારે જામીન તો ભરવા જ પડશે એમ.
પણ હું ફરિયાદી છું, જામીન કેમ ભરવાનું એમ કે?
હા, એ એમને કીધું, મેં અગાઉ એને કીધેલું છે કે ભાઈ આ લોકો, મારો દીકરો 17 વર્ષનો છે, એ પેલા એને અટક કર્યો હતો
એમની તમે ફરિયાદ કરી હોય, તમે અરજી લખાવી હોય, તમારો થોડો જામીન માગતા હોય લોકો.
તો એ લોકો મારી પાસે જામીન માંગે છે, બરોબર ને.
નો, એ નો હાલે એમ થોડું હોય કઈ. અમે કોઈ ફરિયાદ કરી હોય તો તમને અરજ કરી હોય તો તમારે જામીન દેવાના હોય.
હા
તમે તો ફરિયાદી છો, તમારે થોડા જામીન દેવાના હોય એમ.
હા હા હા, તો એ લોકો એમ કે, મેં કીધું મને માર માર્યો, હું એમને વિડીયો આપું છું તો એ લોકો કોઈ માન્યતા કરવા તૈયાર નથી મારી માથે, બરોબર.
ક્યાં અરજી લખાવી તમે?
મેં તો અહીંયા દાઠા.
હા.
ચેતનભાઈ મકવાણા. એ લોકો ધ્યાન નથી દેતા અને ઉપરથી મને હેરાન કરે છે.
નો એવું ન પછી તો ઉપર બીજી અરજી કરી દેવાય, અહીંયા નો સાંભળે તો બીજે ઉપર કરી શકો તમે.
હા, પણ સાહેબ હું જો,
તમારે તમારે જામીન ન પડે, તમે ફરિયાદી છો બરોબર, તમારે થોડા જામીન દેવાના હોય, જામીન તો સામે વાળાને દેવાના હોય.
હા હા, હું કઈક વાર પોલીસ સ્ટેશન ગઈ, મને આ લોકો રાતે એક ભાઈ પી જાય છે, એ પીને ધમાલ બોલે ને ગાળું બોલે અને મને મારી નાખવાની અવારનવાર ધમકી આપે કે ભાઈ મરી ગયો છે મોટો એટલે આને મારી નાખો, કે રહેવા દેવાની છે નહીં, બરોબર. તો પોલીસને મેં જાણ કરું છું તો કે હા અમે આવીએ છીએ, કે કા તમે કેસ લખાવો. અમને લખાવી તો ત્યાં કોઈ હોય નહીં પોલીસ સ્ટેશનમાં. તે
તમે ક્યાં કેસ લખાવ્યો?
દાઠા જ તે.
તમારો જિલ્લો કયો લાગે?
જિલ્લો ભાવનગર લાગે છે, તળાજા તાલુકો.
હા, તો ભાવનગર અરજી કરે, જિલ્લામાં રહેવા વયું જવાય કે ભાઈ અમારું કોઈ અહીંયા નથી ધ્યાન દેતું, બરોબર છે.
અને હા, મેં આપું ભાવનગર તો ડીએસપી સાહેબ એમની હારે વાત કરી હતી તો એને એમ કીધું કે ભાઈ હું કરી દઈશ એમને, બરોબર ને.
તમે
એ પછી કાંઈ કર્યું નથી ને અમુક ને મને ખોટી ફરિયાદમાં મને અને મારા બંને દીકરાઓને ફસાવ્યા છે.
નહીં નહીં, ભાવનગર વયું જવાય, ભાવનગર અરજી દઈ દેવાય કે ભાઈ અમને અહીંયા અરજી અમારે નથી સ્વીકારતા, બરોબર, તો ભાવનગર તમે દઈ શકો એમ.
હા હા હા. પછી મવા મેં અરજી, મવા અરજી આપી તો ન્યાય સાહેબ ને કીધું એના ઘર કુટુંબની મેટલ છે, કાલ ઘર કુટુંબ મને મારી નાખશે, એક મારો મન બુદ્ધિ નો દીકરો છે, બરોબર, એને ખોટી ચડામણી કરે, એને ખબર પડતી નથી, કાલે એ કદાચ અમને એની પાસે કઈ કરાવશે તો મારો ને મારા દીકરાનો જવાબદાર કોણ? હું વિધવા માણસ છું, હું ક્યાં જાઉં?
પણ તમે હું શું કહું, તમે ભાવનગર અરજી દઈ દો, બરોબર, તમારે અહીં અરજી નથી સંભાળી અને તમારી પાસે જામીન માગે તો તમે તો ફરિયાદી છો, તમારે જામીન દેવાના ન હોય એવું તમારે ભાવનગર પોલીસને કહેવાનું.
હા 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 હા. હું જઈ આવી ભાવનગર તે બે વાર, પણ મને ડીએસપી સાહેબ ને મળ્યા નતા. પહેલી વાર મળ્યા હતા ત્યારે એમને ફોન કરીને એને કીધું હતું કે ભાઈ આ બેન ની તમે ફરિયાદ દો. પછી બીજી વાર ગઈ ત્યારે મને ડીએસપી સાહેબ મળ્યા નથી બે વખતમાં.
કોઈ વાંધો નહીં, નકર ભાવનગર મને ડીએસપી સાહેબને નંબર આપજો, ત્યાં જઈને વાત કરાવજો તો હું વાત કરી લઈ કે ભાઈ તમે કેમ નથી લેતા એ.
હા હા હા, બરોબર.
બરોબર. તો આ જામીન તમારો, તમે ફરિયાદી છો, તમારો જામીન દેવાનો ન હોય.
હા, મેં અગાઉ કીધેલું છે કે ભાઈ આ લોકો જે મેં કેસ કરેલો છે કે મને માથું ફાડી નાખ્યું, મને મારી નાખવાની કોશિશ કરી, મારા માથામાં 4 ટાંકા આવેલા છે, એ એના ભાવનગરથી જે મેં કાગળિયા કરાવ્યા છે દવાખાનાના એ પણ મેં રજૂ કરેલા છે, બરોબર.
હમ હમ તમારે મારામારીના વિડિયા છે?
તો છતાં એ મારામારીના વિડિયા નથી સાહેબ.
હમ.
હા, એના ના, અત્યારે જે મને મારકુટ કરી એમના વિડિયા છે, અને પેલા જે મને મારકુટ કરી એ ત્યારે નહોતો વિડીયો લીધો, બરોબર.
કોઈ એવા વિડિયા છે? હમ
ત્યારે ખૂન એટલું નીકળતું હતું ને તે કોઈ ફરજ નહોતી રહી. પછી અમે અહીંયા સારવાર લીધી દાઠા અને પછી ભાવનગર જતા રહ્યા હતા.
હમ. અત્યારે તમારી પાસે ક્યાં વિડિયા પીડા પ્રૂફના?
અત્યારે ફ્રૂટના અમારે જે અમારો ફોન લઈ ગયા અને મને મારકુટ જે કરી છે મારા દેરે ને મારી દેરાણી અને મારા દેરાણી જે મધુબેન છે એને મને ગાળો દીધી.
હમ હમ
એ છે.
એનો વિડીયો છે ને?
હા, મધુબેન નો વિડીયો નથી આવેલો, કારણ કે એ જે ખુલ્લો પ્લોટ હતો અને ખુલ્લા પ્લોટમાં ઉભા હતા એનો વિડીયો નતો આવે એમ.
હમ
અને એના જે કેમેરા છે એ લોકો એ બંધ કરી દીધા.
હમ
જયારે મને મારકુટ કરે ને ત્યારે એ લોકો કેમેરા બંધ કરી દઈશ.
હમ
બરોબર, કેમેરા આવવા દેતા નથી. મારા તાળા બધું તોડ્યું, મારા ઘર બાર તોડ્યા તોય એ કેમેરા બંધ કરી દે છે કે કેમેરા બંધ છે. તો મારા ઘરે મારા મહેમાનો કે કોઈ પણ આવે છે તો ઈ કેમેરા અને મારી સમાજની અંદર મને બ્લેકમેલ કરવા ઈ આવે છે. આ લોકો જે મને મારકુટ કરે ને એ નથી આવતું.
એ કોઈ વાંધો નહીં, તમારો એ ફોટો નાખજો મને ને એનો વિડીયો જે છે ને તમારા જે તોડફોડ કરી હતી એનો વિડીયો તમારી પાસે હોય ને તો એ મને નાખો.
હા હા હા. અને મારો મનબુદ્ધિ નો બાળક છે, બરોબર, એ 20 વર્ષની મારી ભેગો જ હતો.
હમ
અત્યારે 6 મહિનાથી ઈ બહાર છે, બરોબર, મારા કહેવામાં છે નહીં.
હમ
અને એને લઈને ઈ લોકો મેં કીધું ભાઈ ભણશે ત્યારે હું એને બધું કરી દઈશ કે મને મારા ત્રણે દીકરા હેરખા, મારા દીકરાને ત્રણેયનું ક્યાંય નહીં રખડવા દઉં, હું જીવું ને ત્યાં સુધી.
હમ
તો એ લોકો કાગળિયાની માંગ કરે કે ભાઈ આના કાગળિયા આપી દે, હું કાગળિયા આપી દઉં તો મારા ઘરવાળાનું કોઈ વસ્તુ સેન્ટિંગ થી માંડીને તમામ વસ્તુ નથી આપી. કાલ સવારે મારા દીકરાને રાખીને કદાચ મારા ઘરને બધું લઈ લઈને મને રોડ ઉપર કાઢે તો મારે ક્યાં જવાનું?
હમ. બરોબર, પણ હું તમને શું કહું, એના કોઈના નંબર છે સામે વાળાના તમને હેરાન કરે એના?
હા, ના, નંબર નથી એને, એના નંબર મારી પાસે નથી. ખુદનો મારો ફોન એ લોકો લઈ ગયા છે, તો પછી એના નંબર તો મારી પાસે ક્યાં હતો?
નથી ને?
એ મોબાઈલમાં નંબર, એ સિમ કાર્ડ એ લોકો લઈ ગયા છે. પોલીસ વાળાએ મને ફોન અપાવ્યો પણ સિમ કાર્ડ એ લોકો આપતા નથી.
કોઈ વાંધો નહીં, તમારે જે આ મારકૂટનો કોઈ વિડીયો કર્યો ને એ વિડીયો પડ્યો ને તમારી પાસે, એ મને વિડીયો મોકલો ને તમારો ફોટો મોકલો, ચેનલમાં ચડાવવું ને?
હા હા, ચેનલમાં ચડાવું.
હા, તો હું ચેનલમાં ચડાવી દઉં ને, છતાંય તમને ભાવનગર કે કોઈ તમારી અરજી ન લે તો મને ફોન કરજો.
હા હા હા
બરોબર? હું સાહેબ હારે વાત કરી લઈશ ભાઈ કેમ આનો બનાવમાં કેમ શું વાંધો આવે તો તમે અરજી નથી લેતા.
હા, અમારા બંને દીકરા, મારો 17 વર્ષનો દીકરો છે, એમને મેં તારીખ આપી પોલીસ વાળાને કે મારો દીકરો 17 વર્ષનો છે અને એની 3/3/2008 એનો જન્મ દિવસ છે, એ સ્વીકારવા રાજી નથી.
હમ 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 હમ
બરોબર, એ પેલા એને અટક કર્યો હતો અને અત્યારે એની પાછળ પોલીસ છે કે તમે એને જામીન ભરો એમ.
હમ. તો તમને કેવી રીતે ત્રાસ આપે? તમારી પાસે શું જોઈએ એને ત્રાસ આપે તે?
એને કોઈ એવું કીધું છે કે ભાઈ એમની પાસે 32 લાખ રૂપિયા આવ્યા છે, બરોબર, વીમાના. તો મારી પાસે કોઈ વસ્તુ છે નહીં, મને ખાલી વીમાના 2 લાખ મળ્યા હતા.
હમ.
તો એ મેં મારા મકાનમાં પાણી જે પડતું હતું એ મેં મારું મકાન બનાવ્યું અને ગાડી જે આગળની હતી એક્સિડન્ટ થયું ને ત્રીજી વખત મારા છોકરાનું એક્સિડન્ટ થયું ને એટલે મેં ગાડી વેચી નાખીને બીજી ગાડી લીધી, તો કે ગાડીઓ લઈ છે, અમને પૈસા આપતી નથી એમ.
વીમો કોનો છે તો?
વીમો મારા ઘરવાળાનો હતો.
તમારા ઘરવાળાને મરી ગયા, તમારે જ હક થાય ને વીમાનો, કઈ બીજાનો થોડો હક થાય.
હા હા, તો એ મારો દેર જે છે મહેશભાઈ પાલજીભાઈ, એ પી જાય, પીને પછી મારા દીકરાઓને બંનેને મારકૂટ કરે.
હમ
અને આ વીડિયા તો એ કેમેરા તો આવવા નથી દેતા.
હમ.
બરોબર છે.
હા, બરોબર. પછી મારા દીકરાને મેં એમ કીધું, મારો દીકરો ઘેરે નહોતો, મારો દીકરો છે ને બીકનો મારો ભાગતો તો 17 વર્ષનો છે.
હમ
તો મેં સાહેબને એમ કીધું કે મારો દીકરો જે છે એ દવા પીને મરી જવાનું કે છે ને ગમે એવું કરી નાખી છે કે પોલીસ સ્ટેશને નહીં જા, બરોબર, મારું ભણતર બગડે છે.
હમ
તો ત્યારે સાહેબે એમ કીધું પી જઈશ ને તારા જોઈ લઈશું કે.
હમ બરોબર છે.
અને અવારનવાર મારી પાસે કાગળિયા હાટું થઈને પોલીસ આવે છે કે ભાઈ તમે કાગળિયા આપી જાઓ, વર્દીમાં નથી આવતા, સાદા કપડામાં આવે છે,
હમ હા. હમ.
બરોબર.
કાગળિયા કેવાના?
અને આ વધારે હેમરાજભાઈ છે એ જમાદાર હેરાન કરે.
હમ.
એને મેં કીધું, હા એ રજપૂત છે હેમરાજભાઈ,
હેરાન કરે તમને? એ શું હેરાન કરે તમને?
એ કે તમે કાગળિયા આપી દો. મેં એને એમ કીધું કે ભાઈ મારા ઘરે ચોરી થઈ છે, કાગળિયા મારા મોટા દીકરાના,
કવાના કાગળિયા? કયા કાગળિયા? એના કાગળિયા કેમ આપવાના?
એના કાગળિયા એ આ લોકોને જોતા છે, મારું મકાન જે છે બનાવેલા એ એમને જો લઈ લેવા છે એટલે.
હમ
અને મારા મકાન છે જે એ સરકારી મકાન છે, મારા સરપંચ
હમ. એ તમને હેરાન કરે કોણ છે?
એ મારા દેર છે,
એ ના ના ના, તમે સાહેબનું નામ લીધું, કોણ છે એ?
એ હેમરાજભાઈ છે,
પોલીસવાળા કોણ છે? હા, એ પોલીસમાં નોકરી કરે.
આ પોલીસમાં નોકરી કરે છે.
એની ઉપર ફરિયાદ આપી દો.
ફરિયાદમાં તો સર મને ડર લાગે છે કે હું કદાચ એમને ફરિયાદ આપીશ અને એ લોકો વધારે મને તકલીફ પહોંચાડશે એટલે,
કોઈ તકલીફ ન આપે બેન, બીવાન ના હોય. ઉપર તકલીફ ગમે ત્યાં અરજી આપી દો, એની ઉપર અરજી થાય. તમને કોઈ હેરાન કરે ને અત્યારે કોઈ હેરાન તમને કરી ન શકે, તમે અરજી કરી શકો, એવું બીવાનું ન હોય.
બરોબર, તો મને બીક લાગે છે કે શું કરું હું.
બિન રહેતા નહીં, જીવતા નહીં, એવું બીવાનું હોય જ નહીં.
હા, તો મને બીક લાગે છે એક બાજુથી હું.
નહીં નહીં નહીં, કોઈ હાવે દીપડો કોઈ મારી ના નાખે, બરોબર ને? એવું કોઈ તમને બીક લાગે ને મારવા આવે ને 100 નંબર ફોન કરી દેવાનો.
હા
કેમાં કરવાનો?
હા. પછી મેં કંટ્રોલ રૂમ ના મને મદદ મળતી હતી જે ઈ ચેતનભાઈ મકવાણા પીએસઆઈ એ બધું બંધ કરી દીધું છે.
હમ
ઈ કે એના ઘરની મેટલ છે, તો ઈ લોકો મને જે સપોર્ટ આપતા હતા એ સપોર્ટ મારો આખો બંધ થઈ ગયો છે, મને કોઈ સપોર્ટ મળતો નથી.
હમ. કોઈ વાંધો નહીં, તમને કઈ એવું લાગે ને ડર જેવું તો 100 નંબર ફોન કરી દેવાનો.
હા
એ છતાંય તમને એવું લાગે તો મારા નંબર તમારે રાખવાનો, મને ફોન કરવાનો તમારે કે ભાઈ આ લોકો મને ધમકી મારે, બરોબર છે?
હા હા. અને મને ધમકી તો એને એ લોકોએ મારેલી જ છે, એ કે એમને ભાઈ મરી ગયો ને તેને મારી નાખવાની છે, બરોબર, એને દાવા નથી દેવાની. એટલે મારી પાસે કોઈ એવા 32 લાખ રૂપિયા નથી, હું મજૂરી કામ કરીને મારા છોકરાને ભણાવું છું, બરોબર.
હમ હમ. કોઈ વાંધો નહીં. હું તમને શું કહું છું, તમારો ફોટો નાખો ને તમને જે ઓલો મારકુટનો જે વિડીયો હોય ને એ હોય તો નાખો મારામાં, હું ચડાવી દઉં ચેનલમાં.
હા હા
અને તમને કોઈ પોલીસવાળા કોઈ હેરાન કરતા હોય ને તો મને ફોન કરજો, બરોબર ને?
હા.
એની માથે અરજી થાય એવું નહીં સમજવાનું પોલીસમાં નોકરી અરજી ન થાય, ગમે એને માથે અરજી લખાય.
અને હા, મેં ચેતનભાઈ મકવાણાને આગળ કીધું તું કે ભાઈ મને આગળનો કેસ જે છે મારો એ મને મ્યાથી 2 તારીખ મારે મુદત ભરવાની હતી, તો એ મને ના ધોકો નતો એનો આપ્યો, બરોબર.
હો. હમ હમ
તો એ મુદત મેં નથી ભરી, આ મુદત ન ભરી એટલે એને તોફાન વધારે શરૂ કર્યું છે મારી માથે. અને બે ભાઈઓ અને બે બાઈઓ અને મારા સાસુ રાતે 12 વાગ્યા સુધી ગાળું દે, બરોબર. અને અવારનવાર આ લોકો મને તકલીફ પહોંચાડે છે.
હમ. કોઈ વાંધો નહીં, મને આવા ફોન બેક આવે ને, આ પોલીસનો ત્રાસ હવે ખાખી વર્દીનો વધ્યો છે થોડોક, બરોબર, એટલે એના કોઈ નંબર તમને હોય ને, કોઈ ત્રાસ આપતો હોય એના નંબર મને આપજો.
હા હા
એને હું વાત કરી લે, ભાઈ તમને ત્રાસ દેવાનો શું અધિકાર આપ્યો છે?
હા, એમનું એ જે મને એક છે મારી પાસે એમનું રેકોર્ડિંગ કે તમારે હાજર થવું જ પડશે એમ.
હમ.
મેં કીધું મને બે ન છે, એક મહેન્દ્રભાઈ જમાદાર છે, એમનું રેકોર્ડિંગ. મેં કીધું ભાઈ મને હૃદયની તકલીફ છે, મારે દવા લેવા જવું જ પડશે. તો કે તમારા દીકરાને મોકલી ગયો, તમે સાંજે 4 વાગે હાજર થાવ. મેં કીધું ભાઈ સવારમાં હું હાજર થઈ જાઉં બરોબર. તો એ કે નહીં, તમારે 5 વાગે હાજર થવું પડશે. તો હું લેડીઝ છું, મારો દીકરો.
એ તો કેસ કોણ કેસ કર્યો તો કોઈ સામે વાળે કેસ કર્યો તમારી ઉપર?
હા, હામાવાળા એ ખોટી ફરિયાદ આપેલી છે. એ લોકો એના ઘરમાં માથાકૂટ થઈ હતી અને એ ઘર મેળે બાજ્યા છે ને એમનું માથું ફાડી નાખ્યું, પણ ખોટી રીતે એને મને બ્લેકમેલ કરે છે.
હમ. એ તો લોટીસમાં આપ્યું હે ને?
હા
લોટીસમાં આપ્યું કે
હા, નોટિસમાં આપ્યું છે. હવે ખબર નહીં ફરિયાદ કઈ રીતે કરી છે ને શું કર્યું છે એ મને ખબર નથી, પણ આ લોકો મને બાંધણ એની થાય તો મને હેરાન કરે છે.
તમને લોટીસ મળી કે નથી મળી એની?
ના, એમની નહીં, મને જે અમને અરજ થવાનું ઓલા જે અમારે જામીન ભરવાના હતા એ લોકો અમારા ત્રણ મા દીકરા વિરુદ્ધ આપ્યું હતું, એ આપ્યું છે કે તમે હાજર થાવ એમ.
પણ તમને લોટીસ આવી?
હા, નોટિસ અમને હાજર થવાની છે એ આવી ગઈ.
આવી ગઈ ને?
હા
કઈ વાંધો નહીં, એવું હોય તમે હાજરા થઈ જાજો. અને એવો તમને કોઈ પોલીસ વાળો ત્રાસ આપે તો એના નંબર મને આપો.
હા
એનો કોઈ રેકોર્ડિંગ પોલીસ વાળાનું હોય તો મને આપી દો.
હા હા હા, રેકોર્ડિંગ છે.
હા.
હેમરાજભાઈએ જે અમને હાજર થવાનું કીધું તું, મેં કીધું ભાઈ મેં ગુનો નથી કોઈ કર્યો, તમે સીસીટીવી કેમેરા ખોલો અને હું મારો જે વિડીયો આપું છું કે આ લોકો હું બેઠી હતી ને મારા ઘરે હુમલો કર્યો અને મને મારી છે મારા દેરે ને દેરાણીએ, તો એ સાબિતી ઈ નથી ફ્રૂટ કરતા, બરોબર?
હમ. હમ. હમ.
જેને આપું છું ફ્રૂટ તો છતાં એ માન્યતા નથી કરતા, તો એના માટે મારે તો શું કરવાનું? કદાચ આ લોકો કાલ મને કે મારા દીકરાઓને બંનેને મારી નાખશે, બરોબર?
હમ.
અગાઉ તે મારા દેરે બે મારા દીકરાઓને મને મારી હતી, તો એ મેં કોઈ ખોટી ફરિયાદ લખાવી નથી.
કોઈ એ કોઈ મારવાથી બીજા નહીં, કોઈ મારી ન નાખે એમ બિન ન રહેતા. એવું લાગે ને તમને ફોન નંબરમાં ફોન કરી જ દેવાનો, સીધી ગાડી આવી જાય.
હા હા
હા. અને તમારો ઓલો વિડીયો છે એ નાખો ને, તમારો ફોટો નાખો, ચેનલમાં ચડાવી દઉં બેન.
હા હા, ભલે વાંધો.
હા.
હા, ધન્યવાદ. અને મને કોઈ લોકો આ લોકો હેરાનગતિ કરે છે જે મારા સાસરિયા વાળા, બરોબર, મારા ઘરવાળા છે નહીં, અને એ લોકો મને અહીંથી કાઢવાની કોશિશ કરે ને મારા મકાન મુકાવાની કોશિશ કરે છે, બરોબર?
હમ. હમ.
હું ન હોઉં એટલે મારા ઘર બહાર તોડે.
હમ.
તો આને શું જોઈએ છે? એ કે આ વસ્તુ મારે જોઈએ છે તો હું સરકારની સામે બધું આપી દઈશ.
કઈ વાંધો નહીં, તમારો વિડીયો ઓલો નાખો મને ને તમારો ફોટો નાખો, હાલો ચડાવી દઉં હો.
હા, અને 32 લાખ રૂપિયાનું જે કહે સાહેબ, એ મારી પાસે કોઈ 32 લાખ મારી પાસે નથી. હું અત્યારે મજૂરી કામ કરી અને મારા છોકરાનું પેટ પોષણ કરું છું.
કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં. તમારો છે ને ફોટો નાખો બેન, અને ઓલો વિડીયો તમારા પાસે જે પૂરું હોય ને મને નાખો, ચડાવી દઉં હો.
હા હા, ભલે ભલે, ધન્યવાદ.